Navnath Bhakti Rasamrut Adhyay ચાર. મત્સ્યેન્દ્રનાથને હિંગળાજની પ્રસાદી. જય હો જય હો કરુણાનિધિ, અગમ અગોચર વિશાળ બુદ્ધિ, સકળ મુનિગણ સરદય વંદે, દર્શનથી અતિ ઉર આનંદે. શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ નમઃ શિવાય. હે પાઠકો, આગલા અધ્યાયમાં આપણે મત્સ્યેન્દ્ર અને મારુતિનું મિલન, પછી યુદ્ધ અને છેવટે બંને વચ્ચે સુખદ સમાધાન વિશે જોયું. પછી મત્સ્યેન્દ્રનાથ મા હિંગળાજના સ્થાનમાં આવી પહોંચ્યા. વિકરાળ જ્વાળામુખી મહાપ્રતાપી આદ્યશક્તિ માતાજીના મુખ્ય દ્વાર પર પહોંચતા જ તેમણે દ્વારપાળ મહાવીર અષ્ટભૈરવને જોયા. પણ મત્સ્યેન્દ્રનાથ માતાજીના દર્શન માટે આતુર દ્રઢ નિશ્ચય બન્યા હતા. નાગપત્ર અશ્વત્થ સ્થાનમાં કઠોર સાધના કરીને પ્રાપ્ત કરેલી સાબરી વિદ્યાની સિદ્ધિના પારખા કરવાનો સમય આવી પહોંચ્યો. નાથપંથી યોગીને જોઈને ભૈરવાદી રક્ષકો ચોંકીને બરાબર વ્યવસ્થિત થયા. અષ્ટભૈરવ પ્રગટ થઈને મત્સ્યેન્દ્રનાથના તેજસ્વી સંન્યાસી રૂપને જોઈ પૂછવા લાગ્યા, યોગદીપ, તમે કોણ છો? ક્યાંથી આવ્યા અને ક્યાં જવું છે તે કહો. મત્સ્યેન્દ્રનાથે જવાબ આપ્યો, હું નાથપંથી જતી છું અને મહાશક્તિના દર્શન કરવા માટે અંતરમાં અભિલાષા જાગૃત થઈ છે, માટે અહીં આવ્યો છું. દ્વાર રક્ષકે કહ્યું, એકલા જોગી, અમે અહીં ભગવતી હિંગળાજ માતાજીના સ્થાનના દ્વારપાળ રક્ષક છીએ. જ્યારે જ્યારે કોઈ દર્શનાર્થી આ સ્થાનમાં આવે છે ત્યારે તેને તેના પાપ પુણ્યનો હેવાલ રજૂ કરવાનું કહીએ છીએ. પછી જ તેને માતાજીના દર્શન માટે રજા અપાય છે. તે સિવાય કોઈને પ્રવેશ અધિકાર નથી. આ સાંભળીને મત્સ્યેન્દ્ર અતિ સંતપ્ત મને બોલ્યા, અમે તો ભમતા જોગી છીએ. અમારા આચાર, વિચાર અને વ્યવહાર કેવળ ઈશ્વર પ્રીત્યર્થે જ હોય છે. દુનિયાદારીથી અમે બિલકુલ અનાસક્ત રહીએ છીએ. અમારે પાપ શું અને પુણ્ય શું? જેવી રીતે જુદા જુદા ઝુંડમાંથી સૂર્યબિંબ પડે છે, છતાં સૂર્યને એનું કંઈ જ લેપન નથી, તેમ અમે યોગીઓ દુન્વયી કર્મોથી તદ્દન અલિપ્ત છીએ.
પાપ પુણ્યનો અમને વળી અવરોધ શાનો? મત્સ્યેન્દ્રનાથનું સંભાષણ સાંભળીને રક્ષકોને જરા પણ સંતોષ થયો નહીં. એના ક્રોધની માત્રા વધતી ચાલી અને બોલ્યા, અરે, સાચી સ્થિતિ જણાવવી નથી અને પંડિતાઈનું પ્રદર્શન શા માટે કરો છો? મંદિર પ્રવેશની મંજૂરી નહીં મળે, જાઓ. જે રસ્તે આવ્યા છો તે રસ્તે પાછા વળો અથવા કઠોર દંડ ભોગવો. દ્વારપાળના આવા ઉન્મત્ત અને અવિવેકી શબ્દો સાંભળીને મત્સ્યેન્દ્રનાથનો ક્રોધ ભભૂકવા લાગ્યો. ક્રોધાતુર નયને કહેવા લાગ્યા, એમ લાગે છે કે યમદેવના રાજ્યમાં તમારી શક્તિનું પ્રદર્શન કરવાનો સમય પાકી ગયો છે. જેમ મહાભયંકર ભદ્રના મુખમાં ચંદ્રમાનું ગ્રહણ થાય, તેમ મહાકાળના મુખમાં તમારા જીવન ઝડપવાની તૈયારી છે. એટલે જ મને દંડ કરવા માટે કૂતરાની જેમ ભસી રહ્યા છો. પણ કોણ સમર્થ છે તે હમણાં સમજાઈ જશે. તમારા પ્રાણની રક્ષા માટે તૈયાર થઈ જાઓ. આવા ઉગ્ર વચનો સાંભળીને અષ્ટભૈરવ અતિ કોપાયમાન થઈ ગયા. શસ્ત્ર ભંડારમાંથી અનેક પ્રકારના શસ્ત્રો ઉઠાવીને મત્સ્યેન્દ્રનાથની ફરતે ત્રિશૂળ, પરશુ, ગાંડીવનો ટંકાર કર્યો. વળી ગદા, દારૂકા યંત્ર, ભાલા, ગુપ્તી જેવા કાતિલ અસ્ત્ર શસ્ત્રો ખડકી દીધા. મહાભીષણ યુદ્ધ શરૂ થયું. મત્સ્યેન્દ્રનાથે ખૂબ શાંત અને સ્વસ્થ ચિત્તે આ તમાશો જોઈને જય ગુરુદેવ Datta કહીને ભસ્મની ઝોળીમાં હાથ નાખ્યો. ચપટી ભસ્મ લઈને દસી દિશાના દેવી દેવતાઓને આવાહન કર્યું. હે મિત્રાવણ દેવ, અશ્વિની દેવ, વજ્રનાથ, ગણો, ગાંધર્વો આદિ જળ સ્થળના સર્વે દેવ દિગ્ગજો, મને સહાય થજો કહીને સર્વ દિશાઓમાં નમસ્કાર કરીને બધાને આમંત્રણ આપ્યું અને પછી યુદ્ધ માટે પ્રવૃત્ત થયા. ભસ્મની પ્રબળ મંત્રશક્તિએ પોતાનો ભાગ અવશ્ય ભજવ્યો. વજ્રપંજર પ્રયોગથી મત્સ્યેન્દ્રનાથનું શરીર વજ્ર જેવું થઈ ગયું. શક્ર દેવતાએ ધરાસ્ત્રને મંત્ર પ્રયોગ આપીને અમાપ બળ આપ્યું. ઉભય પક્ષની પ્રચંડ અસ્ત્ર શસ્ત્ર શક્તિથી ઘમાસાણ યુદ્ધના મંડાણ થયા.
શસ્ત્રોના ઝાટકાના આંચકા લાગવાથી આખું બ્રહ્માંડ ડગમગી ઉઠ્યું. સર્વત્ર હાહાકાર થઈ ગયો. ભગવાન શંકર, સમસ્ત દેવતાઓ ચકિત થઈ ગયા. હિંગળાજ મંદિરના પ્રાંગણમાં અચાનક આ ધમસાણ કેવી રીતે, શા માટે મંડાયું? આ તો જાણે પ્રલયકાળ નજીક આવી પહોંચ્યો. ગગનભેદી અવાજો અને હાહાકારથી મંદિરમાં અનંત અને નીરવ શાંતિમાં ખલેલ પડી. મા હિંગળાજના કર્ણપટલ ખળભળી ઉઠ્યા. માની સમાધિમાં ભંગ પડ્યો. અચાનક જાગ્રત થઈને માતાજીએ દાસીને આજ્ઞા આપી કે બહાર આ શું ચાલી રહ્યું છે તે જોઈ આવ અને મને જણાવ. ચંડમુંડા તરત જ ગર્ભગૃહમાંથી બહાર નીકળીને મંદિરના આંગણામાં આવ્યા અને ત્યાં ચાલતા મહાભયંકર યુદ્ધની સ્થિતિ જોઈને નવાઈ પામ્યા. અરે, આ શું? અષ્ટભૈરવ અને બીજા રક્ષકો, દ્વારપાળો બધા જ મૂર્છિત દશામાં ધરતી પર પડ્યા છે અને નિશ્ચલ અને શાંત મુખમુદ્રા સાથે નાથપંથી યોગી ત્યાં ઊભા છે. મત્સ્યેન્દ્રનાથને એકલા અટુલા જોઈ ચંડમુંડાને યુદ્ધની ચળ ઉપજી. ચામુંડા, શંખિની, ડંકિની, યોગિની તેમજ ચંડ, મુંડ, કુંડા અને ભંડા, વંડા, વિટંડા વગેરે ચોસઠ જોગણીઓ શસ્ત્રાસ્ત્ર સાથે પછી રણ મેદાનમાં ઉતરી. તેમની સહાયમાં આણિક ગણ વગેરે આવી ઊભા. મહાતુમુલ યુદ્ધ ફરી આરંભાયું. મત્સ્યેન્દ્રનાથે એ લોકોની સામે સંમોહિની અસ્ત્રનું આયોજન કર્યું. તેથી બધી જોગણીઓ ગાંડીતૂર થઈને નાચવા લાગી. વળી તેઓની સામે પુરુષ સ્મરણાસ્ત્રનું સંધાન કર્યું અને બધી જોગણીઓને સ્મરણ શક્તિ પાછી આપી, જેથી બધી ભાનમાં આવી અને પુરુષોની સામે પોતાની અવસ્થા જોઈને શરમની મારી ત્યાંથી ભાગીને મંદિરમાં હિંગળાજ માની સામે થરથરતી કાંપતી ઊભી રહી. પોતાની પરિચારિકાઓની આવી દશા જોઈ હિંગળાજ માતા વિસ્મય પામ્યા અને ક્રોધપૂર્વક બોલવા લાગ્યા, અરે, કયા દુષ્ટે તમારા વસ્ત્રો ઉતારી લીધા? મહાશક્તિ હિંગળાજનું કોણે અપમાન કર્યું? તમે બધાએ પ્રતિકાર કેમ ન કર્યો? જલ્દી કહો, આવું દુઃસાહસ કયા મૂર્ખે કર્યું? દિગ્મૂઢ થયેલી દાસીએ માતા સમક્ષ સમગ્ર વર્ણન કરી કહ્યું, હે મા, પેલા જે જોગી અહીં આવેલા તેણે અમારી આ દશા કરી છે.
બધા ભૈરવોને મંત્ર બળે એણે મૂર્છિત કર્યા અને અમને પણ મંત્ર બળે નગ્ન કરી અમે જેમ તેમ લાજ બચાવી અહીં ભાગી આવી. અમે ત્યાં શું કરીએ? હવે તો તમે જ સ્વસ્થાન છોડીને બહાર આવો. મા ભૈરવ જેવા મહાધુરંધર યોદ્ધાઓના પણ પ્રાણ કંઠે આણ્યા. આ કોઈ સામાન્ય સાધુ નથી, જાણે બીજા સૂર્યે આ ધરતી પર અવતાર લીધો છે. ચાલો આપણે બીજે સ્થળે જતા રહીએ. દાસીનું વૃત્તાંત સાંભળી દેવી અતિ કોપાયમાન થયા અને વિચારવા લાગ્યા કે એવો તે વળી કોણ યોગી પાક્યો છે? આશ્ચર્યચકિત ભાવે એ મનોમન શોધવા લાગ્યા કે આ કોનો છે, ક્યાંનો છે અને કોણ છે? અને તરત જ એમના અંતર મને જવાબ આપ્યો, અરે આ તો સાક્ષાત કવિનારાયણ છે. ઉપરીચર વસુના પ્રિય પુત્ર મત્સ્યેન્દ્રનાથનો જ અવતાર છે. દર્શન થતાં જ હિંગળાજ માને અતિ સંતોષ થયો. બધી દાસીઓને વસ્ત્રો આપ્યા અને તે બધાને સાથે લઈ જઈને જગતજનની મા મંદિર બહાર નીકળી ને તરત જ મત્સ્યેન્દ્રને મળવા ચાલ્યા. મત્સ્યેન્દ્રનાથે માતા હિંગળાજને આવતા જોઈ અતિ પ્રેમપૂર્વક આગળ આવી માના ચરણોમાં મસ્તક મૂકી દીધું. મા હિંગળાજે અતિ સ્નેહથી મત્સ્યેન્દ્રનાથને પોતાના ખોળે બેસાડ્યા અને કહ્યું, હે યોગીરાજ, તમે બહુ મહાન કાર્ય કર્યું છે. ભૈરવો વગેરેને પણ પ્રાણહીન કરી દીધા. વત્સ, હવે એ બધાને સજીવન કરો. મત્સ્યેન્દ્રનાથ બોલ્યા, મા, મને દર્શન આપીને તમે મારા પર મહાન ઉપકાર કર્યો છે. હું મૂઢમતી છું, તમને નકામી તકલીફ આપી છે. મા બોલ્યા, આ અબુધજનો તમને ઓળખી ન શક્યા, હવે આ બધાને માફ કરો. મા અંબાના વચન સાંભળી અત્યંત પ્રસન્ન થઈને મત્સ્યેન્દ્રનાથે મંત્રશક્તિના બળે ભસ્મ છાંટીને બધાને સજીવન કર્યા. ભૈરવ વગેરે બધાના શરીરમાં પ્રાણનો સંચાર થયો. બધા સળવળીને આળસ મરડીને બેઠા થયા અને માતાના ખોળામાં મુનિ મત્સ્યેન્દ્રને બેઠેલા જોઈ આશ્ચર્ય સાથે આદરપૂર્વક બોલ્યા, હે મા, જતી તો અતિ પરાક્રમી છે. નાગવૃક્ષના વરદાનથી મળેલ મંત્રશક્તિ અને સિદ્ધિના અમે પ્રત્યક્ષ દર્શન કર્યા. રણ મેદાનમાં આયોજનનું અદ્ભુત પ્રદર્શન નિહાળ્યું. મા અંબાએ ઉત્સુકતાથી પૂછ્યું કે નાગસ્વત્થ વૃક્ષે કેવી રીતે વિદ્યા પ્રદાન કરીને સિદ્ધ યોગી પદ આપ્યું તે મને કહો. મત્સ્યેન્દ્રનાથે કેવી રીતે અનુષ્ઠાન કર્યું? સાબરી વિદ્યામાં કવિત્વ શક્તિનું દેવતાઓએ આપેલું વરદાન વગેરેનું સવિસ્તર વર્ણન કર્યું, જે હિંગળાજ માતા સહિત અષ્ટ ભૈરવગણોએ પ્રેમથી સાંભળ્યું. માતા આથી અતિ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, હે વત્સ, ધન્ય છે તારી શક્તિ અને ધન્ય છે તારી ભક્તિ. તારી અદ્ભુત વિદ્યાબળ જોઈને મારું મન અતિ હર્ષિત થયું છે, પણ એ દાવપેચ પ્રત્યક્ષ નજર સામે જોવાની અતિ ઈચ્છા છે. મત્સ્યેન્દ્રનાથ વળતા બોલ્યા, હે જગતજનની, હું અલ્પમતી છું. તમારે કયા કયા દાવ જોવા છે તે જણાવો તો તે ગુરુ કૃપાથી દેવતાઓના સામર્થ્ય પ્રભાવે કરી બતાવીશ. ત્યારે માતાએ કહ્યું કે હે વત્સ, આ સામેના પ્રચંડ પર્વતને અધ્ધર ઉઠાવીને અંતરિક્ષમાં ઉડ્ડયન કરાવ અને તેને પાછો તેની જગાએ જ સ્થાપન કરીને તારી મંત્રશક્તિનો પરિચય આપ. તત્કાળ મત્સ્યેન્દ્રનાથે મા હિંગળાજને પ્રણામ કરીને પોતાની ઝોળીમાંથી ભસ્મ કાઢી અને અભિમંત્રીને પર્વત પર ફેંકી. ત્યાં અદ્ભુત દ્રશ્ય ખડું થયું. પ્રચંડ પર્વત મૂળ સોતો ઉખડીને આકાશ માર્ગે અંતરિક્ષમાં એક મોટા રથની જેમ વાયુની પાંખે ચડીને તીવ્ર વેગે ભ્રમણ કરવા લાગ્યો. નાગમંત્રના પ્રભાવે વાયવાસ્ત્રના બળે પ્રચંડ પર્વતને આમ પુષ્પની જેમ ઉડતો જોઈને હિંગળાજ માતા સહિત બધા જ વિસ્મિત થઈ ગયા અને આનંદથી મસ્તક ડોલાવા લાગ્યા. હિંગળાજ માને મનમાં એક કૌતુકમય વિચાર ઉદ્ભવ્યો અને તેણે આવી રીતે ઉડતા પર્વતને ઉથલાવવા માટે સંકલ્પ કર્યો. પણ પર્વત તો જાણે શેષ નાગના માથાની ખીટી હોય તેમ ચસ્યો જ નહીં. માતા મનોમન બોલી રહ્યા, ધન્ય યોગી, ધન્ય તારી વિદ્યા અને ધન્ય તારી શક્તિ. તારું અદ્ભુત તપોબળ સિદ્ધ થયું છે. પછી સિદ્ધ પર્વતને નીચે ઉતારી સ્વસ્થાને સ્થાપન કરી મત્સ્યેન્દ્રે માતાના ચરણે વંદન કર્યું. માતા સહિત બધાએ મત્સ્યેન્દ્રનાથનો જય જયકાર કર્યો. પછી મા ભવાની ખૂબ આદર અને પ્રેમથી મત્સ્યેન્દ્રનાથને પોતાના સ્થાનમાં લઈ આવ્યા. ત્રણ દિવસ સુધી પોતાના મહેમાન તરીકે અત્યંત પ્રેમથી સત્કાર કર્યો અને અત્યંત શક્તિશાળી બે આણિક શસ્ત્રો પ્રસન્નતાપૂર્વક મત્સ્યેન્દ્રનાથને વિદાય વેળાએ ભેટ આપ્યા. મા અંબાનો કૃપા પ્રસાદ માનીને અતિ પ્રેમ અને ઉપકાર ભાવે અસ્ત્રો સ્વીકારી મત્સ્યેન્દ્રનાથ કૃતકૃત્ય થયા. પછી અત્યંત નમ્રતાપૂર્વક જગતજનની મા હિંગળાજના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને બારા મલ્હારના માર્ગે આગળ વધ્યા. Navnath Bhakti Rasamrut અધ્યાય ચાર સમાપ્ત. જે ભાવિક નર નારી આ અધ્યાય શીખશે, સાંભળશે અથવા ગાશે તેની પીડા, કષ્ટ કે બંધન નષ્ટ થશે અને શ્રદ્ધાવંત ઉપાસકોની કાર્યસિદ્ધિ સુલભ થશે. શુભમ ભવતુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ Datta.
સદગુરુ દેવ કી જય. Navnath ચિંતન શ્રી ગુરુદેવ Datta.